રીઢા ગુનેગારો પર બાજ નજર રાખતી વલસાડ પોલીસ જ્યારે આરોપીઓના ઘરે રેડ પાડવા ગઈ ત્યારે ઘરમાંથી મળી આવી કિશોરી, જેનું ઉત્તર પ્રદેશથી અપહરણ કરવામાં આવ્યું હતું. કોણ હતા આ અપહરણ કરનારા લોકો અને કેમ યુપીથી વલસાડ આ કિશોરીનું અપહરણ કરવામાં આવ્યું હતું, જોઈએ.
વલસાડ જિલ્લા પોલીસ અત્યારે રીઢા ગુનેગારની દરેક હરકત પર બાજ નજર રાખી રહી છે. રીઢા ગુનેગારોને પોલીસ સ્ટેશને લાવી હાલ કોઈ ગુનાહિત પ્રવૃત્તિને અંજામ તો નથી આપી રહ્યા ને તેના વિશે તપાસ કરી, જેમાં ગરફોડ ચોરીની ટેવ ધરાવતો રાજા રમેશ રાજભર ઘણા સમયથી પોલીસને હાથ તાળી આપી રહ્યો હતો. પોલીસે તેના ઘરે રેડ કરતા વધુ એક આરોપી અને એક કિશોરી મળી આવી. વલસાડમાં રીઢા ગુનેગારો પર પોલીસની નજર. અપરાધીને ત્યાં રેડ કરતા ઉકેલાયો અપહરણનો ભેદ. યુપીથી કિશોરીનું અપહરણ, વલસાડમાંથી છુટકારો. આરોપી રાજા રમેશ રાજભરનું ઘર વલસાડના મોગરાવાડી સામે આવેલા ઋષિકેશ એપાર્ટમેન્ટમાં આવેલું છે. રાજા રમેશ અન્ય એક શખ્સ સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરતો હોવાની જાણ પોલીસને થઈ. વલસાડ સિટી પોલીસે તેના ઘરે રેડ કરી. આ દરમિયાન ઘરમાંથી રાજા રમેશ સહિત અન્ય એક આરોપી પણ મળ્યો. ઘરમાં તપાસ કરતા એક કિશોરી પણ મળી. રાજા રમેશના ઘરમાં જે અન્ય એક શખ્સ હતો તેનું નામ રવિકુમાર ખ્વાજા ફરાજી હોવાનું સામે આવ્યું, જે કિશોરીનું અપહરણ કરી લાવ્યો હતો, જેની ચુંગાલમાંથી પોલીસે કિશોરીને મુક્ત કરાવી.
જે આરોપી છે એની હાલની પ્રવૃત્તિ શું છે અને ભવિષ્યમાં એ કોઈ જાતના આવા ગુનાઓ ન કરે એની પ્રવૃત્તિ વોચ રાખવાનું છે. જે અનુસંધાને વલસાડ સિટી પોલીસ વોચમાં હતી. એમાં એક વ્યક્તિ કે જે આ નજર બહાર હતો એ આરોપી પર ઘણી વખત પ્રયત્ન કરવા છતાં પણ એની ભાળ મળતી ન હતી અને બે ત્રણ દિવસ પહેલા અચાનક ખ્યાલ આવ્યો હતો કે આ વ્યક્તિ વલસાડમાં આવેલ છે. જેથી ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સ આધારે એની તપાસ કરતા એ વ્યક્તિ મળી આવેલ, જેનું નામ રાજા રમેશ રાજભર છે અને જે અગાઉ ડુંગરી, બિલીમોરા અને વલસાડમાં જે ગુના દાખલ થયેલા એમાં પકડાયેલ છે. એની સાથે એક બીજી વ્યક્તિ પણ હતી. બંનેની પૂછપરછ કરવામાં આવેલ હતી અને પૂછપરછ દરમિયાન આ જે વ્યક્તિ હતી એણે પણ ગુનો આચરેલાનું જણાવેલ હતું.
આરોપી રવિકુમારની પૂછપરછમાં ખુલાસો. યુપીથી કિશોરીનું કરાયું હતું અપહરણ. પોલીસે વલસાડના રાજા રમેશ અને રવિકુમાર નામના બે આરોપી ઝડપ્યા. રવિકુમાર મહારાષ્ટ્રનો રહેવાસી છે. રાજા રમેશ આરોપી રવિકુમાર સાથે યુપીના કુશીનગરમાં ગયો હતો. કિશોરી સાથે પરિચય કેળવી તેને લગ્નની લાલચ આપી કિશોરીને ભોળવી વલસાડ લઈ આવ્યા હતા. કિશોરીને તો એ વાતનો અંદાજ સુદ્ધા નહોતો કે તેનું અપહરણ થયું છે. વલસાડ સિટી પોલીસે કિશોરીને આરોપીની જાળમાંથી છોડાવી છે. આ બાબતે યુપી પોલીસને જાણ કરી. અપહરણ કરીને લાવ્યા બાદ કિશોરી સાથે કોઈ અઘટિત કૃત્ય તો થયું નથી ને તે જાણવા મેડિકલ ચેકઅપની કામગીરી થઈ રહી છે. પકડાયેલા બંને આરોપી વિરુદ્ધ અપહરણનો ગુનો નોંધી કાર્યવાહી થઈ છે.
આ જે આરોપી છે રાજા રમેશ રાજભર, એ પોતે ઘરફોડ કરવાની ટેવવાળો છે અને એની સાથે જે વ્યક્તિ મળે હતી એ વ્યક્તિની સાથે એક બાળ કિશોરી પણ હતી, જે કસિયા પોલીસ સ્ટેશન, જિલ્લો કુશીનગર, ઉત્તર પ્રદેશ. આ બાળ કિશોરીનું અપહરણ આ બંને જણા ત્યાંથી કરીને લાવ્યા હતા. આ બાળ કિશોરીનું મેડિકલ કરાવી હાલમાં બાળ સંરક્ષણ ગૃહમાં મોકલી આપવામાં આવેલ છે અને જરૂરી કાર્યવાહી અર્થે જે લગત પોલીસ સ્ટેશનને આ બાબતે જાણ કરવામાં આવી.
આરોપી રાજા રમેશ રાજભર અગાઉ ઘરફોડ ચોરીના ગુનામાં પોલીસ હાથે અનેકવાર ઝડપાયેલો છે. ત્યારે કેમ યુપીથી કિશોરીને વલસાડ લવાઈ? કિશોરીને વલસાડ લાવવા પાછળનો શું પ્લાન હતો? કિશોરીને ક્યાં લઈ જવાના હતા આરોપીઓ? આ તમામ સવાલના જવાબ જાણવા પોલીસ આરોપીની પૂછપરછ કરી રહી છે. બીજી બાજુ પરિવારનો સંપર્ક કરી કિશોરીને વતન સુધી પહોંચાડવાની કવાયત પણ હાથ ધરાઈ છે. Priyank Patel, Gujarat first, Valsad.